રાવશ્રી દેસળજીના સમયથી એટલે વિક્રમ સંવત 1785 થી આજ પર્યત 295 વર્ષથી શ્રાવણ સુદ પાંચમના નાગપંચમીના દિવસે Bhujangdev Khetarpar દાદાની મહાપૂજા કરવામાં આવે છે. રાજ પરંપરા મુજબ છેલ્લા 53 વર્ષથી આ પૂજા કચ્છ રાજના અંતિમ મહારાજાઓ શ્રી પ્રાગમલજી ત્રીજા કરતા આવ્યા હતા. જ્યારે હવે રાજ પરિવારના મુખ્ય કર્તા મહારાણી શ્રી પ્રીતિદેવી સાહેબની સૂચના અનુસાર કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાના હસ્તે મહાપૂજા કરવામાં આવી હતી.
ઈસવીસન 1729માં બરાબર તે જ સમયે ahmedabadના શેર બુલંદ ખાને 50,000ના લશ્કર સાથે ભુજ ઉપર ચડાઈ કરી હતી. ત્યારે કચ્છના મહારાજાઓ દેશળજીના કુંવર લખપતજી અને રોહા જાગીરના ઠાકોર જીયાજીના સરદારી હેઠળ શેર બુલંદ ખાનના લશ્કર સાથે ભુજિયા ડુંગર ઉપર ઘમાસાણ યુદ્ધ થયું હતું. આ યુદ્ધમાં ભુજના રક્ષણ માટે લડ્યા હતા. કચ્છ રાજ્યના રોહા જાગીરના ઠાકોર જીયાજીએ હાથોહાથની લડાઈ કરતા કરતા શેર બુલંદ ખાનની તલવાર છીનવી લીધી અને શેર બુલંદ ખાનને મારીને તેને હરાવ્યો હતો.
સૌપ્રથમ તો આજે શ્રાવણ માસ, આ પવિત્ર માસના દિવસે, એમાં આ નાગપંચમી કચ્છ માટે અને કચ્છના લોકો માટે એક અલગ જ દિવસ છે કે જેનું આપણે કોઈ મૂલ્ય ન ગણી શકીએ, કારણ કે કચ્છ ઉપર અને ખાસ કરીને આજે કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા હયાત નથી, જેની અમને ખોટ છે. પણ છતાં પણ આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી દ્વારા જે કચ્છ જે પૂજા અર્ચના પરંપરા છે આજે પણ નિભાવી રહ્યા છે. આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી સર્વને કચ્છવાસીઓને શુભેચ્છા પાઠવી છે નાગપંચમીની, અને સાથે સાથે આજે એમના પ્રતિનિધિ તરીકે એમણે મને પૂજા અર્ચના કરવાનો મોકો આપ્યો છે.
રાજપરિવારના કુંવર ઇન્દ્રજીત સિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કચ્છ માટે નાગપંચમીનો દિવસ મહત્વનો દિવસ ગણાય છે. કચ્છના મહારાણી પ્રતિદેવીએ દરેક કચ્છીઓને નાગપંચમીની શુભેચ્છાઓ આપી છે અને ભુજંગ દાદાની પૂજા અર્ચના કરવાની તક મને પ્રાપ્ત થઈ છે. દરબારગઢ ખાતે સ્વર્ગસ્થ મહારાજાઓ પ્રાગમલજી ત્રીજાને પુષ્પાંજલિ અર્પીને ટીલામેડી ખાતે પૂજા કરીને ત્યારબાદ શાહી સવારીથી દાદાના મંદિરે પરંપરા મુજબ પૂજા કરવામાં આવી છે.
નાગપૂજાનું મહિમા કચ્છમાં અનેરો છે. કચ્છનો ઇતિહાસ એવો છે કે શેર બુલંદ ખાને અહીં આક્રમણ કરેલું. તે વખતે કચ્છની ગાદીએ રાવશ્રી દેસરજી હતા અને એમણે એમના પિતાશ્રી રાવશ્રી ગોરજીનું અધૂરું કાર્ય આ કિલ્લો બનાવવા નિર્માણ કરવામાં એમણે પોતાની આખી જિંદગી અહીં ખૂટાવી દીધી.
ભુજના ઇતિહાસમાં અનેક લોકોએ બલિદાન આપ્યું છે, ત્યારે તેમને નાગપંચમીના દિવસે યાદ કરવું જોઈએ અને નમન કરવું જોઈએ. નાગપંચમીના દિવસે ભુજના દરેક લોકોએ દાદાના દર્શન કરીને આશીર્વાદ મેળવવા જોઈએ. રાજ પરંપરા મુજબ ભુજંગ દેવ મંદિરના પૂજારી વાઘજીભાઈ સંચોટ કુંવરને તિલક કર્યું હતું. ભુજના સર્વે જ્ઞાતિના લોકો ખેતરપાળ દાદાના દર્શન કરી ભુજંગ દેવના આશીર્વાદ મેળવ્યા હતા.